વાગરા તાલુકાના નજીક સ્થિત સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે બનેલી બોઇલર બ્લાસ્ટની દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ચોવીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે લગભગ અઢી વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા સર્જાયેલા પ્રચંડ ધડાકાને કારણે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત ચોવીસ જેટલા કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી ભયાનક હતી કે આસપાસનો આખો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. બ્લાસ્ટની અસર માત્ર વિશાલ ફાર્મા કંપની પૂરતી મર્યાદિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચર્સને પણ વ્યાપક નુકસાન થયું છે. આ ઘટનાની જાણ થતાં ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગ અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે અને કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુઆંક વધવાની શક્યતા જોતા સર્ચ ઓપરેશન ચાલુ છે. આ મામલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થના અધિકારી દિનેશ ગામિતે જણાવ્યું હતું કે કંપનીના રાત્રિના ટોલવિનની કામગીરી ચાલી રહી હતી, તે સમયે રાત્રિ બ્લાસ્ટ થયો હતો, જેમાં ત્રણ ટન જેટલું ટોલવિન હતું. અમે ઘટના બન્યા બાદ રાત્રિના જ ઘટના સ્થળે પહોંચી હાલમાં તપાસ કરી રહ્યા છે. આ દુર્ઘટના બાદ સાયખા ગામના સરપંચ જયવીરસિંહે વહીવટી તંત્ર અને જીપીસીબી પર ગંભીર આક્ષેપો કર્યા છે. સરપંચે જણાવ્યું હતું કે આ જોખમી કંપની કોઈ પણ જાતની મંજૂરી વગર જ ધમધમી રહી હતી, તેમ છતાં જીપીસીબી કે વહીવટી તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી. સરપંચ જયવીરસિંહે વધુમાં જણાવ્યું કે જીઆઈડીસીની મોટા ભાગની કંપનીઓમાં નિયમોનું ઉલ્લંઘન કરીને રેસિડેન્શિયલ બાંધકામ કરવામાં આવ્યું છે. સરપંચે ચીમકી ઉચ્ચારી છે કે જો આમને આમ ચાલશે અને તંત્ર દ્વારા પગલાં નહીં લેવાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. હાલમાં તંત્ર દ્વારા બોઇલર બ્લાસ્ટના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે, તેમજ સરપંચ દ્વારા કરવામાં આવેલા ગંભીર આક્ષેપોની પણ તપાસ થવી જરૂરી છે.
અમે જીપીસીબીમાંથી આવ્યા છીએ. આ ઇન્સિડન્ટ બનાવ બન્યો અને અમે તાત્કાલિક ધોરણે અમે આવ્યા છે બસ. ને આજે અમે જોયું છે, એના રિપોર્ટ અમારે વડી કચેરી ગાંધીનગર મોકલાવીશું સાહેબને ઓથોરિટી થ્રુ, અને જે કંઈ એક્શન આવશે કંપની ઉપર.
આજ રોજ હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજે સાયખામાં બ્લાસ્ટ થયો છે, બહુ ભયંકર બ્લાસ્ટ થયો છે. આજુબાજુની ફેક્ટરીના બી કાચને બધું ડેમેજ થઈ ગયું છે આગળ. હવે અહીં વસ્તુ એવી થયેલી છે કે આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. તો આ વસ્તુ જીપીસીબીને નથી દેખાતી? અહીંયા આગળ એક વીકની અંદર ચાર ચાર વાળા આવે છે જે જીપીસીબી અહીંયા આગળ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને એ લોકો પણ આવું બધું એટલી બધી બેદરકારી છે આ લોકોની કે જેનો કોઈ સુમાન નહીં અહીંયા આગળ.
કેટલા ટાઈમથી ફેક્ટરી ચાલુ હતી?
આ ચાર મહિનાથી ચાલુ હતી ફેક્ટરી, લાયસન્સ વગર ચાલુ હતી ચાર મહિનાથી. તોય કોઈને ખબર જ ના પડી કે એનું લાયસન્સ છે કે નહીં, કોઈ જોવા જ નથી આવ્યું આ બાજુ, એમ જ ચલાવતા હતા આ લોકો.
કેટલા લોકો મળ્યા હશે અંદાજે?
આમાં નવ લોકો ટોટલ હતા અંદર, એમાંથી ત્રણની ડેથ થઈ ગઈ છે અને બીજા બધા હોસ્પિટલાઇઝ છે હમણાં.
અચ્છા, હજુ શું શોધખોળ ચાલુ છે બીજી બોડીની?
હજુ શોધખોળ ચાલુ છે બીજી.
ને આની અસર કેટલા કિલોમીટર સુધી થયો હતો બ્લાસ્ટ?
અને દસ કે પંદર કિલોમીટર સુધી અસર થઈ છે, બધા ગામમાં બી અસર થઈ છે આની.
કેવી રીતના અસર થઈ છે?
અહીંયા કોઈના હે હા ધરતીકંપ છે, ધરતીકંપની કેવી ઇફેક્ટ આવે એ રીતના ઇફેક્ટ આવેલી છે આજુબાજુના ગામની અંદર. ને આજુબાજુની ઇન્ડસ્ટ્રી તો તમે જુઓ જ છો, આ બધી ફેક્ટરી ને બધું. અહીં કોઈ જાતનું કાયદેસર રીતની કોઈ કાર્યવાહી રીતના છે જ નહીં. આગળ બધું અદ્ધર ચાલે છે. જીઆઈડીસીમાં કોઈ બી જગ્યાએ ખાડા પડી જાય છે, ગટર લાઈનો ખુલ્લી છે બધી. અહીં આગળ જીઆઈડીસીની અંદર પચાસ ટકા પ્લોટ એવા છે કે જ્યાં પ્લોટની અંદર આ લોકોએ રેસિડન્સી કર્યું છે, ફેક્ટરીના પ્લોટની અંદર રેસિડન્સ કરેલું છે આ લોકોએ.
આ બધી સમસ્યાનું.